વાગરા તાલુકામાં સેવા પખવાડિયાના ઉજવણીના ભાગરૂપે આજરોજ એક જાગૃતિ રેલીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વીજળીની સલામતી, સ્વચ્છ પર્યાવરણ, રિન્યુએબલ એનર્જી અને સ્માર્ટ મીટરના ઉપયોગ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો સફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ જાગૃતિ રેલીનું આયોજન ડીજીવીસીએલ વાગરા સબ ડિવિઝન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ડીજીવીસીએલ દહેજ અટાલી સબ ડિવિઝન, ગેટ જેટકો વાગરા ટીઆર વિભાગ અને સ્થાનિક જ્ઞાન સરિતા સ્કૂલ વાગરાના વિદ્યાર્થીઓ અને સ્ટાફે ઉત્સાહભેર સહયોગ આપ્યો હતો. વિવિધ સરકારી એકમો અને શૈક્ષણિક સંસ્થાઓના સહયોગથી આ રેલીએ સામાજિક જવાબદારીનો ઉત્તમ દાખલો બેસાડ્યો હતો. રેલીનો પ્રારંભ ડીજીવીસીએલ વાગરા સબ ડિવિઝન કચેરીથી થયો હતો. જાગૃતિના સંદેશાઓ સાથેની આ રેલી જીઈબી ચોકડી અને આરોગ્ય કેન્દ્ર ચોકડી જેવા મુખ્ય માર્ગો પરથી પસાર થઈને મામલતદાર કચેરી વાગરા ખાતે પૂર્ણ થઈ હતી. આ કાર્યક્રમને વાગરા તાલુકા મામલતદાર મીનાબેન પટેલ તથા સ્ટાફની ઉપસ્થિતિથી વિશેષ ગૌરવ પ્રાપ્ત થયું હતું. મામલતદારે ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને સ્ટાફને સેફ્ટી અને પર્યાવરણ જાળવણીના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું.